છે ને વગાડી દીધો તો આમ જો બેઠી જ ન કરતો એ કેમેરામાં તરત ડોકું કાઢે કે જેના અહીંથી ડોકું કાઢે છે. આવો આવો મનકુમાર. ઓલી વ્હાઈટ ક્વોલિટી હતી એ બધા બહુ ખાતા હતા એટલે સોનલે લીધી છે, પણ બિલકુલ મજા ન આવી. ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને આમ જો આ જાણે એમ તમને થતું હશે કે આ છ વાગ્યાનો સીન છે, પણ અત્યારે વાગી ગયા છે સાડા નવ અને સુરત દાદાએ દર્શન જ નથી દીધા અને ત્રણેય બચ્ચા જાગી ગયા છે. બે બચ્ચા અને હું, એટલે ત્રણેય. કે છે
હું તો છ વાગે જઈ ગઈ સર.
હમ છ વાગ્યા જાગી છે ને તો દસ વાર કીધું પપ્પા હું છ વાગે જાગી, છ વાગે જાગીને અમારા આ ભાઈ તો રોજ જાગી જાય છ વાગે.
આજે મોડો જાય બસ મને.
વાતો કરે, વ્લોગ ઉતારે છે.
ભલા બનો તો આજ મોડો થઈ ગયો ને? આજ મોડો થઈ ગયો, તું આજે મોડો થઈ ગયો છો.
સોનલ હતી ને ક્યાં જતી રહી?
મમ્મી
ઓય અંધારું જ
ભાઈ આ ડ્રેસ ગયો ને
હું
જાઓ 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 ને હવે
પછી તને અડધું વસ્તુ ભૂલી
તાને નાવા ફટાફટ, પછી કેવી ઉતાવળ કરો. સોનલ જ્યુસ કરજે મારે.
હા,
અને શું થયું ઓલો કુંભ મેળા વાળા નિબંધ નું ક્યાંથી મળ્યો?
મન મળી ગયો. શું વાત છે?
વાંચી લીધો
કોણ બેલ પાડતો હતું એ સવારમાં વેલા
નહીં,
ઓલા કચરા વાળા?
હે ગોલ હાટું હું તું
હા
અત્યારે
કચરું વાળું.
થોડુંક હતું દઈ દીધી.
આમ ટમ ટીમ
હું તો કહું ઓલા
ઓલો આવ્યો કે નહીં દૂધ વાળો? બધું આવી ગયું?
કેટલી ચાર બાટલી જાય, પાંચ લાખ આવી.
પાંચ લખાવી હતી, પાંચ બાટલી ઘી, મધ અને કાજુ
એ તો તું બે ડ્રેસ વાળા નથી ના હું પણ
બધું આવ્યું. હું કામ એની હળી કરે છો? હાલમાં દીકો હોય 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 હોય. હાલો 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 હાલો. માં દીકરાને એવું કર્યું, દીદી એવું કરે છે. પછી બાથરૂમમાં ને બાથરૂમમાં રોવે, બહાર દરવાજો ખુલ્લો છે, બહાર આવવાની ખબર નથી પડતી.
હેઠો ઉતર.
આમ
ઊંધો ઊંધો તો આજ તો હા.
હા અહીંયા કેવો આવીને હોઈ ગયા.
પછી પાછો એમ નવ વાગ્યા રાખ્યું તો લો તો
હા હવે એને અહીંયા જ હોવું છે.
અમુક માણસ વારો આવે છે ને
ગ્રેસું ને ગ્રેસુ હવે તો એ બાજુ ખાટલામાં હું તો જનો હુવે ને
ઓલો ખાટલો લેતા હોય એમ કરો.
જનો થોડો તાર ખાટલા હમે
પડી જાય,
પડી જાય કે છે.
પડી જ જાય. નાનો થોડોક મોટો થાય ને પછી તારે ને નારે થવાનું.
બે નડડી નો રખાય. આ એક બાબા જો ઉડે.
વચ્ચે કડમાં થોડો ઈ કરી ન જાય.
કઈ વાત ના તો
હા, એમ કરીને કરાય. અડાડી દે બે, બસ એમ અડાડી દે. હા, હું તો દે બસ. હા,
આવશે આવશે. આમાં તમે સારા થઈ જાઓ મને ખાઈ ખાઈ.
વચ્ચે વજન એમ એ વાત સાચી. કેટલું છે પણ
એ કહું છું જાડા થઈ જાવ.
આ માથ આવી ગયો.
મધ લાવ, મધી નાખો છે, ખુલ્લું છે, ગોળ કરો.
હમ હમ
ગળું કરવા કઈ નાખવાનું છે?
બધું કન્ટ્રી બધું કન્ટ્રી ડિલાઇટ નું જ છે.
હમ
આ કન્ટ્રી ડિલાઇટ નો થાણું.
એ આ એટલું બધું આવ્યું શું?
હમ
ના ના, એ તો પેલું છે.
તો છે દૂધ એ કન્ટ્રી ડિલાઇટ નું, મધ એ કન્ટ્રી ડિલાઇટ નું, ઘી કન્ટ્રી ડિલાઇટ.
હે, આ ખાલી નાખવું છે કે કઈ બીજું નાખવાનું છે ગળું કરવા?
હા, ઈ જ તે ગળ્યું નહીં હો, ખાલી ઈ જ તે મધ.
આટલું જ છે.
હા,
આનાથી થઈ જાય ગળું?
ફૂલ ગળ્યું થાય એનાથી એટલું બધું ન હોય.
ટ્રાય તો કરવો જ નથી.
બસ બસ બસ, હવે ન નાખતી.
આ મરચીની શું નસ
સારું છે સાખી.
મને ન ભાવે.
તું કઈ ચાખો તો
એને હમણાં પીવાનો તો છે ને.
આને એમ થાય મારી હાટો કંઈક તૈયાર કરે.
હે, શું છે? આ શું લેવા આવી હતી દિવસમાં?
કઈ નહીં, એમ કીધું બોલાવે.
ગોળ નહીં, મેં કીધું ગોળ આપો.
ગોળ આપો એમ. પછી આ આવે તો નથી ગોળ.
હા,
મને એમ કીધું તને કેવા આવે છે?
એને ગોળ ને રોટલી લઈ જાવી છે કે એટલો આપો જા.
મને ખબર છે.
આ કેવો છો હવે
મોટું એનું આવે.
ભાઈ? ગયો કેવો ભાઈ? દાદા ક્યાં ગયા અત્યારમાં?
નહીં, બહાર નીકળ્યા ને એટલે મેં શાંતિવનમાં ગયા છે, હું પૂછતો શાંતિવનમાં જાવશો? તે કે શું કામ છે? મેં કીધા બાન માળા તો એ કે કે લાવો.
એટલો બધો લઈ જાય
બધો આપણો
એને કીધું કે પછી લઈ જાય, જેટલું જોતે ને એટલું લઈ.
બહુ જાડું છે આ કંઈક. કેમ એમ છે?
તો કાજુ વધી ગયા ને, દૂધ ઓછું થયું ને કાજુ વધી ગયા. ફૂલ જાડું કરી નાખ્યું સોનલે,
ગળું છું કે નહીં ગળું?
ગળું રેડી. એટલે હવે કહું છું કે બધું ક્વોન્ટિટી ઘટાડ નાખો. આઠ આઠ બદામની જગ્યાએ ચાર બદામ, ચાર કાજુ, બે અંજીરની જગ્યાએ એક અંજીર, ચાર ખજૂરની જગ્યાએ બે ખજૂર, એટલે થઈ જાય.
કિશમિશ મેં તમે કીધું જ નહીં. કિશમિશ અને ક્યુમિન સીડ.
એ બધું થોડુંક થોડુંક એ તો હાલે.
કિશમિશ ને ક્યુમિન સીડ.
બહુ મસ્ત બન્યું, એક નંબર બન્યો. કટિંગ કમ્પ્લીટ થઈ ગયો છે ને હવે નીકળી ગયો છું ઘરે જમવા માટે. ઘરે પહોંચી ગયા છીએ અને ગેંગ બેહી ગઈ છે આખી જમવા માટે. અને પ્રોગ્રામ છે બધાની ફેવરિટ પાણીપુરીનો.
આમ હાલ જલપુરી પાણીપુરી.
હા, જલપુરી જલપુરી. કઈ ગુલુ ગુગુ, આ શું છે ગેસો? એટલું બધું ખાલી બટેકા જ છે કોને કરાવવામાં?
હા, પૂરી ક્યાં નાખે બહુ.
આના બીજી વાર કર્યું હોય એને. અને ફોન તો હોરો હોરો તો બંધ કર. બીજી વાર કે છે ને સોનલ તો
બીજી વાર છે.
બટેટાનો મસાલો બીજી વાર જ છે એટલો.
આમાં પૂરી જ દેખાતી જ નહીં. જો તો એકલું બટેકો ખાય છે. જ્યાંના દીકરાને મને છે ને વગાડી દીધો તો આમ જો બેઠી જ ન કરતો એ કેમેરામાં તરત ડોકું કાઢે કે જ્યાંના ઓ દીકરા ધ્યાન.
ક્યારને આવા તૈયાર
ધ્યાન હશે.
ધ્યાની
હા, ધ્યાની છે, ધ્યાની ડોકો કાઢે છે કઈક. શું ડોકો કાઢતો ધ્યાના?
ખાવું છે?
ખાવું છે દીકરું?
તો હવે નહીં ખાતું, ભૂખી રહીશ.
ખીચડી ખવડાવી.
મારી ધક્કા ધક્કા મારીશ.
ગ્રેસું લેસન નથી કરવા દેતો એટલે ખીજાણી એટલે તો એ કરે. દીદી દીદી ખીજાય,
હવે એક શબ્દ બોલ્યો ને લેસન કરી નાખજે તું.
દીદી ખીજાય છે. અહીંથી ડોકો કાઢે જોઈ.
કેટલા બધા ઘડિયા લખવાના?
થ્રી સુધી ના આવડે.
છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, પછી ઘડિયા છે ઈ સાત, ઈ બીજા સાત ઘડિયા લખવાનો છે અંકિત.
આટલું બધું લેસન છે આજ તો. કારની હું ટીવી જોતી હતી, ફોન જોતી હતી, તને ઘડિયા ત્રીસ સુધી ના આવડી ગયા તો?
આજ
હે
તે તો એટલે લઈ ગયા, મેં પાર્ટી લઈ લીધી.
ગ્રેસો ખીજાય છે કેમ કે એમ છે ને, એ બટકું ભરી ગયા. આમ રે થોડી, આમ જો તો. હા, એ ગ્રેસો બટકું ભરી ગયો તો એવી રોય છે ગ્રેસો કે ક્યાંય ગયો. પછી ખીજાય તો આમ કરે. ખીજા તો કેશું
બેટા દેના લે બેટા વાલે તો દેના.
હાલો હાલો
ક્યાં ખીજ જાવ કઈ
બોલે બોલે હા, કઈ કહેવાય એને પટેલ લે.
ઓલા પણ પટેલ લાઈવ કેન્ડી.
કેટલી ખાસ તું?
હું તો સાકુ બસ કરું ને મને નકર એ કઈ ન ભાવે.
હું તમારો સેમ ટુ સેમ જવાબ ચાપ.
ને આ બધા પચા પચા ખાઈ જાય છે, તમે બે કેટલી કેટલી ખાઓ?
અત્યારે એક એક નું એવી છે પછી ભાવે એમ
નહીં, હું તો કઈ કહેતી નથી. હું એમ કહું છું મને ભાવશે ને તો હું મને જેટલી ખાવીશ.
દસ રૂપિયા તો શું ધક્કો ખાય, દસ રૂપિયાની ક્વોલિટી હટે.
છે. કાનું મને કઈ એમ કરે છે.
ચાલો અમે જઈએ છીએ પટેલની કેન્ડીમાં. ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ ઘણી વાર આડી આવે છે કે વીસ વીસ ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ ક્વોલિટીઓ બધા ખાઈ જાય. અમે ટેસ્ટ કરવા જાય.
અને અને મેં શું બોલતા હતા ખબર? પહેલી કેન્ડી એક બટકું, બીજું બટકું કેન્ડી પૂરી, બીજી કેન્ડી એક બટકું, બીજું બટકું કેન્ડી પૂરી. એક દાદા ખાધા હતા.
ક્વોલિટી પૂરી દાદા માલિક છે એના ન્યાય છે.
હાલો હાલો, એક એક લેતા જાય શોર્ટ એક સડી
હાલો
ના છોટી મને મળતી.
એમ કે હાલો ભાઈ, જો એક બટકું, બીજું બટકું, ક્વોલિટી પૂરી. આ બીજી બટકું, બીજી ક્વોલિટી, એક બટકું, બીજું બટકું, બીજી ક્વોલિટી પૂરી.
મમ્મી નથી મળતી છોટી પણ મને.
એ સોનલ મનને લેતા જાય ને કાલ નકરો કેન્ડીમાં આમ લાય આમ આંખો થઈ જતી તેને.
આજે એટલે જ આવ્યો હોય કેન્ડિડેટ ખબર અંકિત ફુવા આજ લઈ તા એટલે આવ્યો, પણ બધાને લેતા જાય બકાલાને ફોન કરી
પૂછ ને એને એટલે હમણાં કે આવે પકાલાલ નહીં પૂછ, જેને આવું એ બધાને ભરતા જાય.
પટેલ હસુ ના હોય દસું નહીં તે
પૂછો નહીં આવે લગભગ.
કાલની ખબર નહીં કે આજ કેન્ડી ખાઈ લે ભાભી થોડી દેવ ભાભી નું તો ઓપરેશન કરાવે ગયા હતા પેલા એ કે ખીચક ને ઢોસા ને બધું ખાય પછી મહિનો ખાવ નહીં, એને જેમ કરવું છે
ખાઈ લેવાય ને ચીચી પૈ એડવાન્સ પ્લાનિંગ કહેવાય એને, એડવાન્સ પ્લાનિંગ.
આ જરૂર પણ હજી બોલે છે.
થોડુંક તો મળે એટલું.
ગેસ ને હજી દુખે છે. કાલ પમદી સોનલ ને ભરી ગયો કે
હું દેખ સપટ સડાય તો થાપટ
હવે તમારે બટકું તો હું ચડાઈ દઈ.
ના ના, તાર ન મળે.
જો આવી ગયા. આવો આવો મનકુમાર. ધ્યાના તું રેડી થઈ ગઈ હવે? હા, હવે સ્માઈલ આવી હો મારા દીકરાને, નકર સ્માઈલ નહોતી આવતી કે ધ્યાના?
હાલ જાન. ઉપરથી એની મમ્મી જોઈતી હશે હવે. કંઈક એલચી નાખ્યું એવું લાગે, જાયફળ આમાં નાખ્યું લાગે.
ખાલી ભાઈ
મને તો એકદમ.
ધ્યાના કેવી છે? કેવી? આટલો બધો માણસો આવે ને ખાય છે અત્યારે.
બધા અહીંયા આવીને પચાસ પચાસ કેન્ડી ખાઈ જાય છે.
ચાલો હાલે.
તું કેટલી ખાસ?
દસ
હા જા ને.
દસ પંદર.
દસ વીસ વીસ ત્રીસ ત્રીસ ની ચેલેન્જમાં મારું, સોનલનું, ધ્યાનીનું એક એક કે પૂરું થઈ ગયું છે અને આ બે બીજી બીજી ચાલુ કરી છે.
હા, અડધીમાં અડધી જ ખાધી.
ત્યાંની અડધી, ત્યાંના અડધી ને કે દોઢ.
કા તાર મમ્મી હાથ લઈ જવાની, લઈ જવાની. તું કીધું ને મેં કઈ પૂછ્યું નહીં.
પૂછ્યું તો
તાર પપ્પા હાથ લઈ જાવી, ભાવિન હાટું, દાદા હાટું.
આને તો ધંધે લગાડ્યો છે.
ત્યાં કોણ દેવા જાય ઘરે?
કઈ નહીં.
હા, તો કેસન લઈ આવી.
હું ખાઈ લઈ ને.
ચાલો તો ક્વોલિટી ખાઈને નીકળી ગયા છીએ. આજે એટલું બધું ટ્રાફિક નહોતું જેવું રીલ્સમાં દેખાતું હતું, પણ ઘણું માણસો ખાવા હતું. ઓલી વ્હાઈટ ક્વોલિટી હતી એ બધા બહુ ખાતા હતા એટલે સોનલે લીધી હતી, પણ બિલકુલ મજા ન આવી. ચીકુ વાળી સારી હતી, મેંગોમાં મજા નહોતી, ચીકુ એક જ સારી હતી કે ગ્રેસ ને ગ્રેસુ એ બે ખાધી, મનુ એ બે ખાધી, જી હાટો એક પાર્સલ લીધી. મારા ભાઈને ચખાડી નથી જનોભાઈને તો પાર્સલ નું પેકિંગ જો પેકિંગ.
એને કેમ ભાવે? હાથ લઈને કોણ આમાં મોબાઈલ નહીં.
હા, હમણાં ઓગળી જાય ત્યાં પગી જાવ ને, પણ આપણે પગી ગયા. હાલો ચાલો ઉતારી દઈએ બચ્ચા પાલટીને, ધ્યાના ને એને મનને, પછી અમે જઈએ ઘરે.